ધુળેટી આવે હે, કલર તો તો મળ્યો નહીં, એટલે આપણે કલર તો ચોક લેવો પડશે આપણે ગમે તે કરી.
એવું?
હા, હેડો ખરીદતા.
હેડો તાર બીજું હું.
હેડો, આપણે એવો કલર લેવો હે, આ પેલું કૂતરું દેખાય ને એ ના આપણને દેખાવું પડે.
હા, હોય ના હોય.
હા, આપણે પૈસા તો નહીં પણ આપણે કલરનો જુગાડ કરી દીધો.
હા, ના હોય.
હા, તો આર્યો આપણો કલર. આપણે આ ફોન ભરશું ને એટલે બધા આપણે પર નાખશું ને એટલે આ આખી રાત ભલે ખંજોરતા ને એવો કલર બનાવો હોય ને આર્યો, આખી રાત ભલે ખંજોરતો એને હોળી પોચડી થઈ જાય.
ના હા હો ઓહો, એ વાત સાચી.
હમ અને કોઈ આપણે લગતા આવી નાખે આવે ને તો એ પેલા દસ દિન વિચારે કોણ પણ જાવું જાવું જ નહીં.
હમ જવું જ ના જો, જવું જ ના જોયું તારે તારે.
હા
હા ભાઈ, તારો એક જ છે આજો તો?
હા, ના ના, આપણે તો બીજો થઈ જાય. લા થોડો ચેક કરું જેવું લાગે.
ના ના, અત્યારે શું ચેક કરો?
ચમ ચેક કરું આજે તો તાર ઉપર ટ્રાય કરું ને.
ના, એને દાયો હતા, શું ચેક કરો તમે?
ના તો થોડું ટ્રાય કરી દે.
ના ના,
આપણે લેતા આપણે ખૂબ ભરલું ને જો બધી વસ્તુ આપણે ચેક કરીને લેવું પડે ને તો આ આપણે કલર ચેક કરીને લેવો પડે.
હોય સારું તાર,
નક ચોક એક્સપાયરી ડેટ ની હરે તો.
એ વાત સાચી.
હા, આપણે ચેક કરી લઈએ. આપણે કૂતરા પર ચેક કરીએ. નાખો લે ઓન તો કોઈ થતું જ નહીં.
જા એ જો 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 જાય, જો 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 જાય, એની ઉપર ચેક કરો તમે.
આમ વરવાનું ઉપર ચેક કરી નાખીએ.
થઈ જાવ જાય.
હવે જો ઓન હવે આખી રાત ભલે ખંજોરતો ચેક કરી નાખ્યું ને આપણે.
ભાઈ હા, ચેક કરી નાખ.
આપણે કૂતરા મારે ચેક કરી લીધો.
હા
હવે આપણે જે સબસ્ક્રાઈબર હે ને એને મારે ચેક કરી હેડો તાન.
હા, હેડો.
બુરા મત માનના, હોલી હે.
હા, હોલી હે.
હેડો તાન, એને હોળી થઈ ગઈ, હવે આપણે હોળી કરીએ.
હા, આપણે હોળી કરી નાખીએ. હેડો તાર. લો
લ્યો હેડો. આટલા કલર નો મેળી નહીં આવે, આપણે બીજો કલર આવવો પડશે.
એવું
કેમ કે પેલા આપણે વિરોધી ટીમ વાળા રહ્યા ને આપણે બગાડી જાય, પછી આપણે છે ને એ જીતી જાય ને આપણે હારી જાઓ.
હોવે એવું. હા હા, એ વાત સાચી.
इसको कहते हैं गुस्सा. मैंने भर दिया ना तेरे मगज में तो तू हो जाएगा गुस्सा.
એવું ના હોય.
એટલે આપણે વિરોધી ટીમ વાળાને ભરશું ને એટલે ગુસ્સા થઈ જાય.
હા, એ વાત સાચી ભાઈ. ભલે.
આ કલર ને આપણે પલાળવો પડશે, એમને તો મેળ નહીં આવતા.
હા હા, કરો તમે કરો કરો હું ભલે તમે
કયો કલર લેવો?
કાઢી દેવાનું ભાઈ.
આ જો કલર આવે ને પેલા વેસ્ટર્ન વાળા આવે ને એને કાઢ્યા કરી દે.
હા હા, એવું.
ગમે તેવા ધોળા હોય ને, હું કે હું ધોળો ધોળો એની ઉપર લગાડી દઈએ ને તો એ કાઢ્યા થઈ જાય.
હા, કાળો બુંડો જેવો થઈ જાય નહીં?
હા, એની શકલ જ ના દેખાય.
હો
એ ઘરે જાય ને ઘરે તો એને આધાર કાર્ડ લઈને જવું પડે ને કોઈ ઘરમાં પહેવાય ના દે, સમજ્યા?
હોય
એટલે આ કલર આપણે પેલા વિરોધી વાળાને લગાડ્યું ને એટલે તો ગયા.
જે આવી તો પછી સમજી લેવાનું.
આપણે તો બે કલર લીધા હે, હાથ કલર લઈએ ને હાથ હાથ કલર લઈશું ને આપણે તો પેલા આપણે પેલા રે ને વિરોધી એને હાથે હાથે દિવસોના વાયરા વ્યાઈ જાય હોય તો બીજા હાથ આપણે ચેક તો કરવો પડશે પાછો કેવું લાગે હમ મોણો.
હોય હમ એવું એવું ના રે હવે
બરો તમારા પર ચેક ઉભા શું ના નહીં કરવા દેવું તો આપણે બેન આજથી વિરોધ થઈ ગયો અને ધુળેટી ત્યારે આવી જાજે અને ખબર પડે
ના હા આઈ જાય અત્યારે અત્યારે નોખા તો રાતે આવી તારે આઈ જાય અત્યારે અત્યારે રમવું હોય અત્યારે રમવું હોય
આવી જતા આવી જા હું લગાડી દઈને
અત્યારે રમવું હોય એમ કહું.
એ આ કલર ના લગાવાય. તમે જો આ ઓઇલ છે તમે આ લગાડશો ને તો તમે ગમે એટલું સાબુ લગાડશો ગમે એટલું લગાડો તમે તો આ જાહે નહીં. એટલે તમે હોળીના દા
જાહેર નહીં આ કલાક
હોળી ધૂળેટી તમારે રમવું તો ભલે રમજો પણ કલરથી રમજો, ઓઇલથી રમજો.
ગુલાલથી ને એવો બધેથી રમજો, આવાથી ના રમતા.
હમ આ ઓઇલથી ના રમતા, નકર કલર જાહે નહીં. ગમે એટલું તમે લગાવશો ને ગમે એટલું સાબુ લગાવો ગમે એટલું પેલું લગાવો તો જાહે નહીં. કેમ કે આ ઓઇલ જ એવું હોય, જેમ તમે સાબુ ઘસો એમ શરીર ચીકણું થતું જાય. એટલે આ વિડીયો સ્પેશિયલ અમે મનોરંજન માટે બનાવ્યો છે, એટલે અમે ઓઇલનો કોઈ ઉપયોગ કરતા નહીં અને તમે કરતા હોય ને તો ધૂળેટીથી કરતા નહીં.
મનોરંજન માટે બનાવે છે.
રમવું તો સ્પેશિયલ આપણે ગલાલથી રમવું, એ સાવ સાદું સિમ્પલ.
જોઈ લો તારે આરે અમારો કલર થઈ ગયો. જો જુઓ તમે ખાલી
તો જોઈ લીધું, હવે મેલ દો.
દેશી કલર છે, દેશી
મારા હાથ ઓઇલ વાળે છે જાતો નહીં.
એવું
આપણે કલર ટેંગાડી દઈએ ને હવે આપણે હાથો કલર લેતા આવીએ. બાકી આવા કલર આપણે ધૂળેટી રંબાય નહીં અને ઓને ના રંબાય આપણે તારે.
આગળ આ આટલે મેં નહીં.
ચલો.
વાહ મારો બનાકોઠો, વાહ વાઘ વળ્યા વાઘ વાઘ.